જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો,
બંધ કરો. બે વાર બોલો. કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા શોષણ
બંધ કરો, બંધ કરો.
અરે વાલ્મીકીનું થતું શોષણ
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા અરે જય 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 ભીમ,
બંધ કરો, બંધ કરો. જય ભીમ, જય ભીમ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
અરે ગુજરાત સરકાર શોષણ
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો.
અરે કોન્ટ્રાક્ટ પ્રથા
બંધ કરો, બંધ કરો.
એવા જે કામદારો હોય એનું નામની જે અરજી તમને આપી સાહેબ, એ લોકોને બપોરે આદેશ કરી દો અને કાલથી કામે આવી જાય, બરાબર? એ કામદારો થોડીક માનવતાનું ધોરણ વાપરો. આવ સરકાર જેમ તમે નીતિનો રાખો સાહેબ.
હા સાહેબ, અમે તમને લેખિતમાં રજૂઆત કરી છે. આ પ્રશ્નનો હલ 5 દિવસની અંદર થઈ જાય એવી આપની પાસે આશા રાખીએ.
અને જે આપના લોકલ લેવલ આપે આપનું અને પ્રમુખનું સંકલન હોય એટલે આ પ્રશ્ન આજ બપોર સુધીમાં થઈ જાય. અને ખાસ કરીને આ જે પ્રશ્નો છે સાહેબ, કામદારને ધક્કા ખાવા પડે વેઠ પ્રથા માટે, એને તમે બપોરે આજ આદેશ કરી દો અને કર્મચારીને કાલથી કામે રાખી દરેક કામદારને.
આપણે
કે મેં આવેદન પત્ર આપ્યું છે.
બંધ ક્યાં થઈ હતી?
હા, પણ જે આઉટસોર્સથી અત્યારે જે રાખ્યા છે ને કામદારોને, એ તમે કોન્ટ્રાક્ટને તાબડતોબ બંધ કરો અને સીધું વેતન આ કર્મચારીને આપો, વચેટિયા નીકળી જાય વચ્ચે.
સાહેબ, અમારું પીએફ કપાતું બંધ થઈ ગયું આ પગાર.
અને આ લોકોને ઈપીએફ ચૂકવવામાં આવે અને નગરપાલિકા દ્વારા પગાર ચૂકવવાની રીતે આપણે ઈપીએફ નથી જોતું કે નગરપાલિકા દ્વારા પેલા કામે રાખો, એમાંથી ઈપીએફ ઓટોમેટિક કપાઈ જશે. એટલે આ પ્રક્રિયામાં સાહેબ ધ્યાન દોરજો. 5 દિવસનું આપણે.
એ ગુજરાતની તમામ નગરપાલિકા, માંગરોળ નગરપાલિકાની તમામ નગરપાલિકા, માંગરોળ નગરપાલિકાની પણ અત્યારે રજૂઆત કરવાની છે કે અહીંના જે સફાઈ કામદારો જે છે, જે સફાઈ મજૂરો જે છે, કે ગટર સફાઈ કરતા હોય કે સફાઈ કામ કરતા હોય, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એ લોકો વર્ષો સુધી કામ કરતા હોય, પણ એ વર્ષોથી કામ કરતા હોય તો કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય કે આઉટસોર્સિંગમાં કામ કરતા હોય, પણ એનો હકને અધિકાર મળતા નથી, એના હકને અધિકારથી વંચિત રહી જાય છે. અને આ એક હળહળ અન્યાય કહેવાય કે જ્યારે માણસ આખી જિંદગી કે આખું જીવન નગરપાલિકાને સમર્પિત કરી અને ખંતથી સફાઈ કામ કર્યું હોય અને એનું કાંઈ વળતર ન મળે તો આ એક પ્રકારનો અન્યાય કહેવાય, અત્યાચાર કહેવાય. તો અહીંયા લોકોને સફાઈમાં ગટરમાં કાયમી નોકરી રાખે, કાયમી નોકરી મળે એવી અમે રજૂઆત લઈને એક આવેલા છીએ.
તો જેથી કરીને જે નબળો સમાજ કહેવામાં આવે છે કે વાલ્મીકી સમાજ, તો એની સાથે થતો અન્યાય બંધ થાય. કોન્ટ્રાક્ટ પ્રથામાં એવું હોય છે કે 100% લોકો વાલ્મીકી કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય, તો જ્યારે નોકરી દેવાનું થાય ત્યારે એમ કે અમે રોસ્ટર પ્રથા લાવી. તો રોસ્ટર પ્રથા જે છે એ આ બાબતે માત્ર ઝાડુ અને ગટરમાં અમને યોગ્ય લાગતી નથી. એનું કારણ છે કે કોન્ટ્રાક્ટમાં કામ કરવું હોય તો 100% લોકો વાલ્મીકી, અને જ્યારે નોકરી દેવાની થાય તો કે અમે રોસ્ટર પ્રથા લાવશું. તો માનો કે આ માંગરોળ નગરપાલિકા છે, તેમાં 100 સફાઈ કામદારો સફાઈમાં કામમાં રાખવાના છે, નોકરીએ રાખવાના છે, તો એમાંથી તો સાતત્ય વાલ્મીકીઓ આવે અને 93 તો અન્ય સમાજના લોકો આવે, કે જે સમાજના લોકો કોઈ દિવસ ઝાડુ ન મારતા હોય.
અન્ય સમાજના
અને અમુક નગરપાલિકામાં કે અહીંયા આવું હોય તો કાંઈ ખબર નથી મને, પણ અહીંયા તે જો ઝાડુમાં નોકરીએ લીધા હોય અને કામ ઓફિસ વર્ક કરતા હોય, નથી અહીંયા નથી એવું, પણ ઘણી
નથી નથી થાય છે.
નહીં નહીં, એવું કઈ છે નહીં કે જેને જે કામમાં કરી લીધેલા છે એ એમાં જ છે.
જગ્યાએ આવું છે. એટલે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો.
ના પ્રમુખ શ્રી, આ જે રોસ્ટર પદ્ધતિ જ્યારે ભરતી થાય છે ને આપણે, ત્યારે આ સિસ્ટમ આવશે. પૂરા ગુજરાતમાં કે જે 149 નગરપાલિકા છે તેમાં અત્યારે કર્મચારીઓ જોડાઈ અને આ અધિકાર યાત્રાના માધ્યમથી લોકો જોડાઈ રહ્યા છે અને અવાજ ઉઠાવી રહ્યા છે. જો 149 નગરપાલિકામાંથી આ અધિકાર યાત્રાનો જો કાર્યક્રમ બધા પૂર્ણ થશે ત્યાર સુધીમાં સરકાર કોઈ પણ પ્રકારનો નિર્ણય નહીં લે તો ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જઈને સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન કરવાનો સમય આવશે અને ગુજરાતની સફાઈ બંધ થશે, જે આવશ્યક સેવા કહેવામાં આવે છે. અમે આજના આવેદનપત્રમાં એ પણ એક નોંધ કરેલી છે કે આ કર્મચારીઓને રેગ્યુલર પગાર ચૂકવવામાં આવે અને પૂરતું જે સરકારના જે પરિપત્રો છે એ મુજબ ચૂકવવામાં આવે.
તમારું નામ અને હોદ્દો?
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ.
Okay, thank.